સીધી વાત, નો બકવાસ. દારૂની લત છોડાવવા માટેની આ દવા ડોક્ટરના કન્સલ્ટેશન વિના મળતી નથી. તમારા ફેમિલીમાં જેમને પણ દારૂ પીવાની આદત સ્વેચ્છાએ છોડવી હોય અથવા તો વ્યક્તિને જાણ કર્યા વગર છોડાવવી હોય તો એના માટે હું આપને મદદ કરવા તૈયાર છું. કુડઝુ, જટામાસી, ચિત્રક, મીંઢળ આ ચાર પ્રકારની ઔષધિથી બનેલી આ દવા વ્યસન કરતા વ્યક્તિને આપવાથી વ્યસનની ઈચ્છા અંદરથી ઉઠતી બંધ કરી દે છે અને વ્યસનનો નશો ફિક્કો પાડી દે છે. એના કારણે ધીમે ધીમે વ્યસન છૂટતું જાય છે. દવા ચાલુ કર્યાના પહેલા અઠવાડિયામાં જ રિઝલ્ટ મળતું દેખાશે તથા દવા ચાલુ કર્યા પછી વ્યસન કરતા વ્યક્તિના શરીરમાં કયા ફેરફાર થશે તથા તે વ્યક્તિને બીજી કોઈ બીમારી છે કે કેમ એ બધી જ જાણકારી માટે કન્સલ્ટેશન ફરજિયાત છે. વ્યસની વ્યક્તિની સ્વેચ્છાએ અથવા તો વ્યક્તિની જાણ કર્યા વગર પણ આ દવાથી આલ્કોહોલ મુક્ત થઈ શકે છે. માટે ડિસ્ક્રિપ્શનમાં મારો વોટ્સઅપ નંબર આપેલો છે, તેના પર આલ્કોહોલ ટાઈપ કરશો એટલે કન્સલ્ટેશન ફોર્મ ભરવા માટેની લિંક આવશે. ફોર્મ ભરી સબમિટ કર્યા બાદ તમે પણ આ દવા મંગાવી શકશો.
એ ભાઈ બી દારૂ પીવે છે?
એ દારૂ પીતો હતો, ત્રણ છોકરા છોડ્યા, બીજું ઘર થયું આ એવું બોલી. આખી જિંદગી બરબાદ થઈ ગઈ. દારૂ દારૂ દારૂ. મહિલાને સુખ જ નહીં. એક ઘર છોડો તો બીજા માં એવું ને એવું મળે, કઈ સુખ નહીં મળતું સાહેબ આરી.